રાજકોટ ટીઆરપી અગ્નિકાંડમાં પોલીસે દસ શખ્સો સામે ગુનો નોંધ્યો હતો, જેમાં નવ પૈકી નાસ્તો ફરતો ગેમઝોનનો માલિક અશોકસિંહ જાડેજા પોલીસ સમક્ષ હાજર થઈ ગયો છે. અગાઉ નવ આરોપી ઝડપાઈ ચૂક્યા હતા અને તેમના રિમાન્ડ પૂરા થતા જેલ હવાલે કરવામાં આવ્યા છે. જ્યારે અશોકસિંહ જાડેજાએ આગોતરા જામીનની અરજી કરી હતી. પોલીસ આજે આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરીને રિમાન્ડની માંગણી કરશે. દર્શક મિત્રો, આ અંગે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા રવિ મોટવાણી પાસેથી. જી રવિ, નાસ્તો ફરતો આરોપી આજે પોલીસ સમક્ષ હાજર થયો છે અને પોલીસ આજે કોર્ટ સમક્ષ રજૂ કરવાની છે, શું છે વધુ માહિતી?
જી, જરૂરથી જણાવી દઉં. રાજકોટનો ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની હતી. ગત તારીખ પચીસના રોજ ઘટના બની હતી, જેમાં સત્યાવીસ લોકોના જીવ ગુમાવ્યા હતા. ત્યારબાદ પોલીસે ગુનો નોંધી અને આરોપીને ઝડપવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં બધા આરોપી ઝડપાઈ ગયા હતા. ફક્ત એક આરોપી અશોકસિંહ જાડેજા કેટલાય સમયથી નાસ્તો કરતો હતો, તે પોલીસ સમક્ષ હાજર થતા પોલીસે તેની વિધિવત ધરપકડ કરી અને અત્યારે કોર્ટમાં રિમાન્ડ સાથે રજૂ કરવામાં આવી રહ્યો છે. કેટલા દિવસના રિમાન્ડ મંજૂર થાય છે તે તો થોડીક વારમાં માલુમ પડી જશે, પરંતુ અશોકસિંહ જાડેજા આટલા દિવસ ક્યાં નાસ્તા ફરતા હતા તે અંગે અને તેને કોણે મદદ કરી હતી તેની વધુ તપાસ પોલીસ હાલ ચલાવી રહી છે.
હમ
જી.
જી રવિ, સમગ્ર માહિતી આપવા બદલ ધન્યવાદ.